14 ફેબ્રુઆરી. આ તારીખ સાંભળતા જ મોટાભાગના લોકોને પ્રેમનો દિવસ યાદ આવે, ખરું ને? પણ ભારત માટે, આપણા માટે આ દિવસનો અર્થ હવે કંઈક બીજો જ છે. આ દિવસ શૌર્ય, બલિદાન અને એક એવી યાદ સાથે જોડાયેલો છે જેને આપણે ક્યારેય ભૂલી શકીએ નહીં. તો ચાલો, આજે આપણે 2019ની એક ઘટના અને એની આપણા દેશ પર શું અસર થઈ એને જરા ઊંડાણથી સમજીએ.
આજે આપણે પાંચ મુદ્દાઓ પર વાત કરીશું. સૌથી પહેલાં જોઈશું કે આ દિવસનો અર્થ કેવી રીતે બદલાયો. પછી પુલવામામાં થયેલા હુમલાની વાત કરીશું. એ પછી આખા દેશે કેવી પ્રતિક્રિયા આપી, ભારતે કેવો જડબાતોડ જવાબ આપ્યો અને છેલ્લે આ બલિદાન આપણને શું શીખવી જાય છે એ સમજીશું.
સારું, તો સૌથી પહેલાં વાત કરીએ આ દિવસના બેવડા અર્થની. કેવી રીતે 14 ફેબ્રુઆરી આખા દેશ માટે બદલાઈ ગઈ? દુનિયાભરમાં જ્યારે લોકો પ્રેમની ઉજવણી કરતા હોય છે, ત્યારે ભારતમાં આ દિવસ એક ગંભીર અને ગૌરવપૂર્ણ યાદ બનીને રહી ગયો છે. કેવી રીતે થયું આ? ચાલો જોઈએ.
જુઓ, આ તફાવત કેટલો મોટો છે. એક બાજુ વૈશ્વિક સ્તરે આ પ્રેમનો દિવસ છે અને બીજી બાજુ આપણા માટે ભારતમાં આ દિવસ શહીદોના બલિદાનને યાદ કરવાનો દિવસ બની ગયો છે. આ દિવસે આપણે એ વીરોને યાદ કરીએ છીએ, એમની બહાદુરીને સલામ કરીએ છીએ અને દેશભક્તિની ભાવનાને વધુને વધુ મજબૂત બનાવીએ છીએ.
હવે આપણે એ દિવસ પર જઈએ જેણે બધું બદલી નાખ્યું. વાત છે પુલવામા હુમલાની, 14 ફેબ્રુઆરી 2019. એ દિવસે ખરેખર શું થયું હતું? એ ઘટના શું હતી જેણે આખા દેશના દિલને હચમચાવી દીધું હતું? તારીખ હતી 14 ફેબ્રુઆરી 2019 અને જગ્યા હતી જમ્મુ અને કાશ્મીરનો પુલવામા જિલ્લો. એ જ દિવસે ત્યાં એક ભયાનક આતંકવાદી હુમલો થયો. જે જગ્યા એની સુંદરતા માટે ઓળખાય છે, ત્યાં આતંકવાદનું સૌથી ક્રૂર અને ઘૃણાસ્પદ સ્વરૂપ જોવા મળ્યું.
અને આ હુમલામાં આપણે શું ગુમાવ્યું? 40, હા, 40 જવાનો શહીદ થયા. સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ એટલે કે આપણા સીઆરપીએફના 40 બહાદુર જવાનોએ દેશ માટે પોતાનું બલિદાન આપી દીધું. સમજો, આ ખાલી એક નંબર નથી, આ 40 જિંદગીઓ હતી, 40 પરિવારો હતા જેમણે પોતાના ઘરનો આધાર ગુમાવ્યો.
તો થયું એવું કે સીઆરપીએફનો એક કાફલો, મતલબ ઘણી બધી ગાડીઓ સાથે જમ્મુથી શ્રીનગર જઈ રહ્યો હતો. બધું બરાબર ચાલી રહ્યું હતું અને અચાનક વિસ્ફોટકોથી ભરેલી એક કાર આવી અને સીધી કાફલાની એક બસ સાથે અથડાઈ ગઈ. અને પછી એક એવો ભયાનક ધમાકો થયો કે જેણે બધું વેરવિખેર કરી નાખ્યું. આ હુમલાની જવાબદારી પણ તરત જ લઈ લેવામાં આવી. આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદે કહ્યું કે આ હુમલો એમણે કરાવ્યો છે. જેવા આ હુમલાના સમાચાર આવ્યા, જાણે આખા દેશમાં આગની જેમ ફેલાઈ ગયા. દરેક જગ્યાએ, દરેકના મનમાં બસ દુઃખ અને ગુસ્સો હતો. એક ક્ષણે જાતિ, ધર્મ, રાજ્ય બધું ભૂલીને આખું રાષ્ટ્ર એક થઈ ગયું હતું, શોકમાં એકજૂટ.
અને લોકોએ પોતાની લાગણીઓ વ્યક્ત પણ કરી. દેશભરમાં ઠેર ઠેર શ્રદ્ધાંજલિ કાર્યક્રમો થયા. ઘણા શહેરોમાં લોકો હાથમાં મીણબત્તીઓ લઈને રસ્તા પર ઉતરી આવ્યા. એટલું જ નહીં, સામાન્ય નાગરિકો પણ શહીદોના પરિવારોને મદદ કરવા માટે આગળ આવ્યા.
ચારે તરફ આઘાત અને શોક તો હતો જ, પણ એની સાથે સાથે દેશની એકતા પણ જોવા મળી રહી હતી. પણ આ શોક અને દુઃખની સાથે એક મક્કમ નિર્ણય પણ લેવાઈ રહ્યો હતો. દેશ હવે ચૂપ બેસવાનો નહોતો. સરકારે અને આપણા સુરક્ષા દળોએ નક્કી કરી લીધું હતું કે આનો જવાબ આપવો પડશે, અને એ પણ નિર્ણાયક જવાબ. હવે માત્ર દુઃખ વ્યક્ત કરવાનો નહીં, પણ એક્શન લેવાનો સમય હતો. અને એ જવાબ આવ્યો પણ ખરો, અને બહુ જલ્દી આવ્યો. 14 ફેબ્રુઆરીએ પુલવામામાં હુમલો થયો અને એના બરાબર 12 દિવસ પછી 26 ફેબ્રુઆરીએ ભારતીય વાયુસેનાએ બાલાકોટમાં એર સ્ટ્રાઇક કરી. આપણા ફાઇટર જેટ્સ સરહદ પાર ગયા અને આતંકવાદીઓના ઠેકાણાઓ પર બોમ્બમારો કર્યો. આ એક સ્પષ્ટ સંદેશ હતો, આતંકવાદ વિરુદ્ધ એક કડક અને સ્પષ્ટ સંદેશ. તો હુમલો થયો, એનો જવાબ પણ અપાયો. પણ હવે વાત આવે છે વારસાની, આ શહીદોના બલિદાનની. આ બલિદાનનો વારસો શું છે? આપણે એમને કેવી રીતે યાદ રાખીએ છીએ?
આ એક મોટો સવાલ છે, ખરું ને? કે આ બલિદાન આપણને શું શીખવે છે? આપણે આ દિવસને કેમ યાદ રાખવું જોઈએ?
તો જુઓ, પુલવામા શહીદ દિવસ એ ખાલી કેલેન્ડરની એક તારીખ નથી. આ દિવસ છે આપણા સૈનિકોની બહાદુરીને સલામ કરવાનો, એમના સર્વોચ્ચ બલિદાનને યાદ કરવાનો અને આપણી રાષ્ટ્રીય એકતા અને દેશભક્તિને વધુ મજબૂત કરવાનો. અને આપણે ક્યારે ન ભૂલવું જોઈએ કે એ 40 જવાનો ખાલી સૈનિકો નહોતા. એ કોઈકના દીકરા હતા, કોઈકના પતિ હતા, કોઈકના પિતા હતા. એમનું બલિદાન એ અમૂલ્ય છે. એમની હિંમત, એમનું દેશ માટેનું સમર્પણ એ આપણા બધા માટે અને આવનારી પેઢીઓ માટે પણ હંમેશા એક પ્રેરણા બની રહેશે.
તો ચાલો, આપણે સૌ સાથે મળીને એ વીરોને યાદ કરીએ અને કહીએ, શહીદો અમર રહો.